મારી ચેનલ Nupur's Kitchen Amazing Gujarati ફૂડમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુજરાતીના ઘરે ઘરે ખવાતા દાળ ભાત. એના માટે આપણે દાળ લીધેલ છે, આ ભાત લીધેલ છે. હવે આપણે ભાતના માપમાં આપણે જે અડધી વાટકી ભાત લીધેલ છે એનું 3 ગણું એટલે 1.5 વાટકી પાણી મૂકીશું. એમાં આપણે આ ભાત બાફવાના છે. દાળ બાફવા માટે આ પાણી ઉકળવા માટે મૂકી દીધું છે અને દાળને આપણે ગરમ પાણીથી જ ધોવાની છે. ત્યાર પછી આપણે તેને બાફવા માટે મૂકશું. તો દાળને આપણે આ રીતે ગરમ પાણીમાં થોડી ધોઈ નાખવાની છે. આ ગરમ પાણીથી ધોઈ નાખવાથી તેમાં રહેલ તેલ ચિકાસ નીકળી જાય છે અને ત્યાર પછી આ પાણી આપણે કાઢી નાખશું અને બાફવા માટે મૂકી દઈશું. હવે જે પાણી ઉકળવા મૂકેલ છે તેમાં આ રીતે આપણે બધી દાળ ઉમેરી દેવાની છે. દાળ આપણે બાફવા માટે મૂકી દીધી છે. તેમાં આ મગફળીના બી છે, આ બી આપણે એમાં એડ કરીશું. ત્યાર પછી આપણે આ દાળમાં 2 ચમચી મીઠું એડ કરવાનું છે. આ રીતે 2 ચમચી મીઠું એડ કરી દઈશું. ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી છે એ હળદર એડ કરવાની છે. આપણે બાફવામાં જ આટલી હળદર નાખી દેવાની છે. ત્યાર પછી હવે આપણે આ કુકરને બંધ કરી દેવાનું છે અને 7 વિસલ થવા દેવાની છે. ત્યારે આપણી દાળ અને મગફળીના બી બફાઈ જશે. એટલે હવે આપણે તેને બંધ કરી દઈશું. દાળ બફાઈ જાય ત્યાં સુધીમાં ભાત આપણે બાફી લેવાના છે. એટલે આ રીતે પાણી નાખી દેવાનું છે અને ભાતને આ રીતે ધોઈ નાખવાના છે. આ રીતે સરસ આપણે ભાતને ધોઈ નાખશું. 2-3 પાણીથી આ રીતે ઘસીને ધોઈ નાખવાના, જેથી એમાં રહેલો પાવડર બધો નીકળી જાય. હવે આપણે ભાતને ધોઈ લીધેલ છે આ રીતે અને એના માપમાં આપણે આ વાટકી અડધી ભાતની લીધેલ હતી તો 1.5 વાટકી પાણી મૂકવાનું છે બાફવા માટે. એટલે હવે આપણે તેમાં 1.5 વાટકી પાણી મૂકશું. આ રીતે આપણે એક વાટકી આખી ભરી, ત્યાર પછી અડધી વાટકી. આપણે 1.5 વાટકી પાણી ગરમ કરવા માટે મૂકી દીધેલ છે. ગરમ થઈ જાય ત્યાર પછી તેમાં આપણે ભાત ઉમેરવાના છે. હવે આપણું પાણી ઉકળી ગયું છે, તેમાં આપણે આ ભાત આ રીતે ઉમેરી દેવાના છે. ત્યાર પછી થોડીક વાર એને ઉકળવા દેવાના છે. હવે આપણા ભાત ઉકળી ગયેલ છે, તેમાં આપણે લીંબુ થોડું એડ કરીશું. ત્યાર પછી તેમાં લવિંગ છે અને તજના ટુકડા છે, 3 લવિંગ છે, તજના ટુકડા છે, એ ઉમેરશું. ત્યાર પછી તેમાં 1 ચમચી મીઠું એડ કરીશું. નાની ચમચી એક મીઠું એડ કરવાનું છે. ત્યાર પછી તેમાં આપણે થોડું તેલ એડ કરીશું. થોડું તેલ એડ કરવાનું છે. ત્યાર પછી તેમાં આપણે થોડું ઘી એડ કરવાનું છે.
થોડું ઘી એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે લીલા વટાણા છે, લીલા વટાણા એડ કરીશું. ગાજરના ટુકડા છે એ એડ કરીશું. હવે આપણે ગાજરના ટુકડાને વટાણા એડ કરી દીધેલ છે. ત્યાર પછી એને આ રીતે મિક્સ કરી દેવાનું છે, જેથી કરીને બધું મિક્સ થઈ જાય અને સરસ આપણા ભાત છૂટા થશે. આ રીતે હવે તેને ખુલ્લું જ રહેવા દેવાનું છે અને આ જ રીતે આપણે મીડિયમ ગેસ ઉપર ભાતને થવા દેવાના છે. હવે તમે જોઈ શકો છો કે આપણા ભાત આ રીતે પાણી બધું બળી ગયેલ છે અને બફાવા આવેલ છે આપણા ભાત. ત્યારે તેને ઉપર આપણે થોડી વાર માટે ઢાંકી દેશું. આ રીતે જ ખાલી બંધ કરીશું અને ગેસ આપણે મીડિયમ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા ભાત સરસ પાકી ગયેલ છે, કે આપણી દાળ છે એ વ્યવસ્થિત પાકી ગઈ છે, ચડી ગઈ છે દાળ. હવે આપણે તેમાં આ રીતે ઝેરી નાખવાની છે. આ રીતે આપણે ઝેરી નાખવાની છે, જેથી કરીને એકદમ મિક્સ થઈ જશે. હવે આપણે દાળનો વઘાર કરવા માટે મીઠો લીમડો છે, આદુ ને લસણની પેસ્ટ છે, એક નાનું મરચું કટિંગ કરેલું છે, એક નાનું ટમેટું કટિંગ કરેલ છે, લીંબુ છે. ત્યાર પછી આ સૂકો મસાલો છે, જેમાં મરચી, તમાલપત્ર, લવિંગ, બાદિયા અને મરી છે 3. ત્યાર પછી આ ઝીણી સુમારેલ કોથમરી છે. હવે આપણે દાળનો વઘાર કરીશું. હવે આપણે દાળ વઘારવા માટે 1.5 ટેબલ સ્પૂન આપણે તેલ લઈ લીધેલું છે. હવે એમાં આપણે સૌપ્રથમ રાઈ નાખશું. એક નાની ચમચી રાઈ નાખવાની છે. ત્યાર પછી આપણે એક ચમચી નાની જીરું નાખશું. ત્યાર પછી આપણે તેમાં થોડી હિંગ એડ કરીશું. ત્યાર પછી તેમાં આ જે સૂકો મસાલો હતો એ એડ કરી દેવાનો છે. ત્યાર પછી એમાં મીઠા લીમડાના પાન એડ કરી દેવાના છે. સાથે આપણે આદુ અને લસણની જે પેસ્ટ હતી એ એડ કરી દેવાની છે. આ રીતે એને મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી એમાં આપણે આ મરચાંની કટકી ઉમેરી દેવાની છે. આ રીતે મિક્સ કરી દેવાનું છે. આપણે દાળ બાફવામાં મીઠું નાખેલું હતું, એટલે હવે મીઠું નાખવાનું નથી. ત્યાર પછી આપણે ચાખીને સ્વાદ અનુસાર નાખશું. હવે આપણે ટમેટા એડ કરી દેવાના છે. ટમેટા એડ કર્યા પછી આપણે તેને આ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે તેમાં અડધી ચમચી જ હળદર એડ કરીશું. અડધી ચમચી આપણે બાફવામાં નાખેલી હતી, એટલે હળદર એડ કરીશું. ત્યાર પછી હળદરને આ જ રીતે આ મસાલો પકાવશું. હળદર તેલમાં પાકી જાય ત્યાં સુધી આપણે આ રીતે હલાવતા રહેવાનું છે. ત્યાર પછી આપણે તેમાં મરચાં પાવડર એડ કરીશું. હવે આપણે આમાં એક ચમચી જ આપણે મરચાં પાવડર એડ કરવાનો છે. આ રીતે આપણે મરચાં પાવડર એડ કરી દીધેલ છે. ત્યાર પછી તેને પણ આ રીતે પકવી લેવાનો છે. હવે તેમાં આપણે 2 ચમચી ખાંડ નાખીશું.
ત્યાર પછી આપણે તેમાં એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. ત્યાર પછી આપણે થોડો ગરમ મસાલો એડ કરીશું. આ રીતે તેને મિક્સ કરી લેવાનો છે. મિક્સ થઈ ગયા પછી આ રીતે આપણે થોડી વાર ખાંડ ઓગળી જાય ત્યાં સુધી પકાવવાનું છે. અને હવે આપણે તેમાં જે આપણી બાફેલી દાળ હતી એ દાળ એડ કરી દેવાની છે. આ રીતે આપણે જે દાળ હતી બાફેલી આ રીતે એડ કરી દેવાની છે એમાં. ત્યાર પછી હવે આપણે દાળને થોડી વાર માટે ઉકાળીશું. 5થી 7 મિનિટ સુધી આ દાળને ઉકાળેલ છે. આપણી દાળ ત્યાં સુધીમાં બરાબર પાકી ગયેલ છે અને સરસ થઈ ગયેલ છે. એમાં આપણે ઉપરથી આ રીતે લીંબુ એડ કરીશું અને ત્યાર પછી તેમાં આપણે ઝીણી સુધારેલ કોથમીર એડ કરીશું. તો તમે જોઈ શકો છો મિત્રો કે તૈયાર છે આપણી સરસ ખાટી મીઠી ગુજરાતી દાળ. તો આ તમે જોઈ શકો છો કે આપણા તૈયાર થઈ ગયેલ છે ગુજરાતી દાળ અને ભાત. ભાત સરસ એકદમ છૂટા બનેલ છે અને સરસ મજાની ગુજરાતી દાળ બનેલ છે. તો મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક અને શેર કરશો. આભાર.